Welcome to Success Guru. ધોરણ 10, વિષય ગણિત. આજે આપણે જોશું પ્રમેય 6.1. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલા તો પ્રમેય કેવા શું માગે છે તે વાંચીએ અને સમજીએ. સાબિત કરો કે ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે, તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. આ પ્રમેય માર્ચ 2022, જુલાઈ 2023 અને માર્ચ 2024માં બોર્ડ એક્ઝામ્સમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે આપણે પ્રમેયને સમજીએ. સૌથી પહેલા શું કીધેલું છે? ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે. સૌથી પહેલા તો ત્રિકોણની વાત થાય છે, તો તે દોરીએ. ત્રિકોણ ABC આપણે દોર્યું છે. તમે PQR કાંઈ પણ નામ આપી શકો છો. હવે કીધું છે કે કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે. સમાંતર રેખા છે તો BC ને સમાંતર રેખા દોરવાની, જેનું આપણે નામ આપશું D અને E. D અને E બિંદુમાં છેદે છે, જે આપણે બાજુઓને ભિન્ન બિંદુઓમાં છેદે તેમ કીધેલું છે, એ પ્રમાણે આપણે કર્યું છે. જે આટલું દોર્યું એ આપણો પક્ષ થશે. તો લખવાનું, ત્રિકોણ ABC ની બાજુ BC ને સમાંતર રેખા બાકીની બે બાજુઓ AB અને AC ને અનુક્રમે D અને E માં છેદે છે. આમાં આપણે જે દોર્યું એ જ લખ્યું છે. હવે આપણે સાધ્ય લખવાનો છે. સાધ્યમાં શું સાબિત કરવાનું છે તે આપણો સાધ્ય થશે. તો આપણે આગળ કીધેલું છે, તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો તે બાજુઓને સમપ્રમાણમાં વિભાજન કરે. એટલે તે કહેવા એમ માગે છે કે AD ના છેદમાં DE અને AE ના છેદમાં EC એમ વિભાજન કરે તો આપણું એ સાધ્ય થશે. તો લખવાનું સાધ્ય AD છેદમાં DB બરાબર AE છેદમાં EC. આ આપણે સાબિત કરવાનું છે. જે સાબિત કરવાનું હોય એ આપણું સાધ્ય થાય. હવે સાબિતી માટે સૌથી પહેલા આપણે D માંથી AE પર એક લંબ દોરવાનો છે, કંઈક આવી રીતે, જેનું નામ આપણે એમ આપ્યું છે. તેવી જ રીતે E માંથી પણ લંબ દોરવાનો છે AD પર, એનું નામ આપણે N આપશું, કંઈક આવી રીતે. હવે આપણે B ને E જોડીએ અને C ને D જોડી નાખીએ, કંઈક આવી રીતે. હા, હવે આપણે જે અત્યારે કર્યું તે લખવાનું છે સાબિતીમાં. સૌથી પહેલા તો લખવાનું સાબિતી DM લંબ AE અને EN લંબ AD દોરો, જે આપણે દોર્યા અને એનું લખ્યું, અને BE અને CD જોડો, જે પણ આપણે છેલ્લે જોડ્યું. હવે આપણે સાબિત શું કરવાનું છે તે સાધ્યમાં જોવાનું. AD છેદમાં DB બરાબર AE છેદમાં EC, આપણે એ સાબિત કરવાનું છે. તો સૌથી પહેલા આપણે AD છેદમાં DB ને પકડીએ અને આગળ વધીએ. AD અને DB કયા ત્રિકોણમાં આવે છે?
તો ADEમાં એ અને ડી આવે છે અને BDE ત્રિકોણમાં બી અને ડી આવે છે, તો આપણું તે ત્રિકોણ થશે. પણ આપણે આ સાબિત કરવા ત્રિકોણના ક્ષેત્રફળની મદદ લેવી પડશે. તો સૌથી પહેલા ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર લખી લઈએ. ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. હવે આગળ વધીએ. હવે આપણે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ માટે આગળ વધીએ તો લખવાનું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા AD ગુણ્યા EN. AD પાયો છે અને EN વેધ છે. પછી આપણે BDE ત્રિકોણ જોઈએ છીએ તો લખવાનું ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા DB ગુણ્યા EN. DB એ પાયો છે અને EN વેધ છે. હવે તમને કદાચ પ્રશ્ન થતો હોય કે વેધ ત્રિકોણની બારે કેમ? તો એક વસ્તુ યાદ રાખવાની કે ગુરુકોણ ત્રિકોણમાં વેધ ત્રિકોણની બારે પણ હોઈ શકે અને ગુરુકોણ ત્રિકોણ માટે એક નિયમ છે કે વેધ સામેની બાજુએ 90 અંશે છેદે, માટે બીની સામેની બાજુએ જોઈએ તો ઈ અને એન 90 અંશે છેદે છે, માટે EN વેધ થશે. હવે આપણે આ બંને ત્રિકોણનો ગુણોત્તર લઈએ તો લખવાનું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા AD ગુણ્યા EN એના છેદમાં 1/2 ગુણ્યા DB ગુણ્યા EN. હવે અહીં કંઈ ઉડે છે તો 1ના છેદમાં 2 અને 1ના છેદમાં 2 એ તો ઉડી જ જાય છે અને EN EN પણ ઉડી જાય છે. તો આપણે મળશે ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ બરાબર AD છેદમાં DB. આ આપણું પેલું સમીકરણ થશે. હવે આપણે સાધ્યમાં જોયું હતું AE છેદમાં EC શોધવાનું છે, તો તેના માટે કયા કયા ત્રિકોણ થશે? ADE એ તો થશે જ અને DEC એ આપણું બીજું ત્રિકોણ થશે. તો હવે તેના ક્ષેત્રફળ શોધીએ તો લખવાનું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા AE ગુણ્યા DM. AE પાયો છે અને DM વેધ છે. પછી આપણે બીજું કયું ત્રિકોણ હતું? DEC. હવે એનું ક્ષેત્રફળ માટે લખીએ. ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા EC ગુણ્યા DM. તો હવે આપણે આ બંનેનો ગુણોત્તર શોધીએ તો એના માટે લખવાનું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા AE ગુણ્યા DM એના છેદમાં 1/2 ગુણ્યા EC ગુણ્યા DM. અહીં પણ 1/2 1/2 ઉડી જશે અને DM DM ઉડી જશે, માટે આપણે મળશે AE અને EC. તો લખવાનું ત્રિકોણ ADE નું ક્ષેત્રફળ છેદમાં ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ બરાબર AE છેદમાં EC. આ આપણું બીજું સમીકરણ થશે. હવે આપણી પાસે પહેલું સમીકરણ હતું AD છેદમાં DB અને આપણે બીજું સમીકરણ મળ્યું AE છેદમાં EC. આ તો આપણે સાબિત કરવાનું હતું, તો શું અહીં સાબિત થઈ ગયું? ના, કારણ કે ડાબી સાઈડ જોઈએ તો આપણું પહેલું ત્રિકોણ હતું BDE અને અહીં બીજું ત્રિકોણ છે DEC, તો છેદ અલગ છે. તો તેના માટે એક નિયમ છે તે જાણીએ. તો તેનો નિયમ છે એક જ પાયા પરના બે સમાંતર રેખાની વચ્ચે આવેલા દરેક ત્રિકોણ સમક્ષેત્ર હોય.
એક જ પાયો છે ડી અને ઈ. બે સમાંતર રેખા કઈ છે? એક ડીઈ અને એક બીસી. એની વચ્ચે આવેલા બે ત્રિકોણ છે BDE અને DEC. એ બંને સમક્ષેત્ર હોય તો લખવાનું. હવે BDE અને DEC એ એક જ પાયા DE પર અને સમાંતર રેખાઓની જોડ BC અને DE વચ્ચે આવેલા છે, માટે ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણ DEC નું ક્ષેત્રફળ થાય. આ આપણું ત્રીજું સમીકરણ બનશે. તો લખવાનું, માટે સમીકરણ 1, 2 અને 3 પરથી AD છેદમાં DB બરાબર AE છેદમાં EC સાબિત થાય છે. આજનો પ્રમેય અહીં પૂરો થાય છે. Thanks for watching. જો તમને દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.